બનાસકાંઠાના માલગઢ ગામમાં આજે ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે ગામનો એક વીર પુત્ર દેશની સરહદોની રક્ષા કરવા માટે સજ્જ થઈને પરત ફર્યો છે. માળી સમાજના Subhash Harchandji Solanki Indian Tibetan Border Police એટલે કે આઈટીબીપીમાં જવાન તરીકે જોડાયા છે. આઈટીબીપી એ ભારતની એક એવી અદ્ભુત ફોર્સ છે જે માઇનસ ડિગ્રી તાપમાનમાં હિમાલયની અત્યંત વિષમ પરિસ્થિતિઓ અને બર્ફીલા પહાડો પર ચીન સરહદની રક્ષા કરે છે. આવા કઠિન દળમાં પસંદગી પામીને સુભાષે માત્ર માલગઢ જ નહીં પણ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે. ભીલડી હાઈવેથી માલગઢ સુધી જ્યારે સુભાષની ભવ્ય સ્વાગત યાત્રા નીકળી ત્યારે રસ્તાઓ ભારત માતા કી જય ના નારાથી ગુંજી ઉઠ્યા હતા. સ્વાગત યાત્રાના દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સેનાના જવાન સુભાષ સોલંકીને ખુલ્લી જીપમાં બેસાડી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી અને માલગઢના ડેલિગેટ નરેશભાઈ સોલંકી વિશેષ રૂપે હાજર રહ્યા હતા. મગનલાલ માળીએ જવાનને ફુલહાર પહેરાવીને દેશ સેવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. માલગઢના કાચા રસ્તાઓ પર દેશભક્તિના ગીતોના તાલે નીકળેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ અને ગ્રામજનો હાથમાં તિરંગો લઈને જોડાયા હતા. લોકોમાં ભારે ઉત્સાહ હતો અને માહોલ એકદમ દેશભક્તિમય બની ગયો હતો. આમ માલગઢ ગામના યુવાનનું આ ભવ્ય સ્વાગત એ વાતની પ્રતીતિ કરાવે છે કે હવે બનાસકાંઠાના અંતરિયાળ ગામડાઓના યુવાનો પણ સેનામાં જોડાઈને દેશ માટે કંઈક કરી છૂટવાનો જબરો ઉત્સાહ જાગ્યો છે. આઈટીબીપી જેવી કઠિન સેવામાં જોડાઈને સુભાષ સોલંકીએ સાબિત કરી દીધું છે કે સંઘર્ષ અને મહેનતથી કોઈ પણ મુકામ હાંસલ કરી શકાય છે. ગામમાં યોજાયેલી આ યાત્રા લાંબા સમય સુધી લોકોના માનસપટ પર રહેશે અને આવનારી પેઢી માટે દેશપ્રેમનું ઉદાહરણ પૂરું પાડશે.